નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ થઈ ગઈ ઓગણીસ બાર બે હજાર ચોવીસનો વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણેલી વ્યાજના બજાર ભાવ શું ખેડૂત મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણેલી વ્યાજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો જીરોનો ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી, વરિયાળી નવસો ત્રેસઠથી સત્યાવીસો રૂપિયા સુધી, ઈસબ ગુલાબ ત્રેવીસો રૂપિયાથી અઠ્યાવીસો રૂપિયા સુધી, રાયડો એક હજારથી બારસો રૂપિયા સુધી, તલ અઢારસો રૂપિયાથી અઠ્યાવીસો રૂપિયા સુધી, સુવા અગિયારસો રૂપિયાથી પંદરસો રૂપિયા સુધી અને અજમો અઢારસો રૂપિયાથી સત્યાવીસો રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.